હા ભાઈ મારા, તું એક પાંચ મિનિટ ઉભો રે, હું આયો આયો, તું પાંચ મિનિટ ઉભો રે ને મારા ભાઈ. આ ટફન નખાય ન તું મારા દિવસ બહુ ઉતાવળ કરે છે. ઘડીક ઉભો રે, હું આવું હેડ. એ એ એ બેરા મુઢા, આ બુઢા તો તું હોય ઉપર મારા મુઢા નાખે છે અને ટફન નાખ ને બુઢા.
બોલો બોલો ને, પણ શું કોમ અહીં અડવાનું છો?
આ શેપટ વાળું જો હમણાં મેલું હમણાં હમણાં.
ટફન નાખવાનું એક પચાસ વાળું ને એક દોઢસો વાળું.
હા ટફન નાખ બુઢા. પચાસ વાળા દોઢસો વાળા શું ફરક પડે
પચાસ વાળું કાકા મસ્ત આવશે મારા કાકા.
બુઢા? શેપટ આખી મુઢામાં નાખી, પણ આમ આઘું રાખ ને બુઢા, આમ આઘું રાખ.
આ પચાસ વાળું, આ દોઢસો, આ દોઢસો, આ પચાસ.
અને આ દોઢસો શું મળે એમને? દોઢસો ફરક શું અને પચાસ શું ફરક?
આ પચાસ વાળા પચાસ વાળા કોઈ ગેરંટી નહીં, દોઢસો વાળા ફૂલ ગેરંટી, ફૂલ ફૂલ.
ફૂલ ગેરંટી ખરેખર? અને ગેરંટી નહીં હાલે અને નહીં નાખી હાલે?
ફૂટી જશે તો હું નવું નાખી લે, ફૂટી જશે તો હું નવું નાખી લે.
આ તો નાખી દે, હું જોઉં હેડ. મારા દિવસ આ શેપટ વાળો આઘું રાખતો ને મોઢા ઉપર નાખે છે.
ઉભા રહેજો, હાલ જ નાખી દઉં તમારે ટના ટન ટફન, ટના ટન.
હાલે અને આ શું હપા હું?
એ બધું સ્પ્રે આવે, હા સ્પ્રે આવે,
હા સુગંધ વાળું
સુગંધ વાળું એક નંબર. આ પણ ચો આ ઓદરી પોણા જેવી તો તમારે અડવાનું આવતું હતું.
હોય તું છો આવું લાવો, પણ આવું ને આવું ચો લાવો?
આ તમારે ચો અડવાનું આવતું હતું?
હમણાં મેલે હમણાં કોણ મૂળ્યા નહીં.
હાલ આવો, હું લગાવી દઉં હાલ જ ટફન. આ ટફન નું છે, લાવો રૂમાલ લાવો સોના મોના.
બુડા બુડા તારો ટફન ને બધું ને બધું તેલ લેવા જો મોઢામાં મારું તો
ઉભા રહો, હાલ જ તમને ટફન નાખી દઉં. ઉભા રહો, હાલ જ તમને નાખી દઉં.
રે એને ભૂના નાખ. આ પેલી બાજુ નાખ ને કરવું પસારું.
હાલ આવો મૂકી દઉં, લાવો.
મારા દે મોઢામાં.
આવું અડતા નહીં, નકા તમારા મુઢા બગડ્યા આજ તો કાલ તો શકલ બદલી જશે.
તારા જેવો આ તો મોઢું બગાડ્યું તારા ટફન.
તમારે ચો એને અડવાનું આવતું તું? શાંતિથી આ ટફન લગાવીને જતું રહેવાનું હોય.
પણ મને ત્યાં શું પૂછ્યું? શું કે
એ ટફન નું ટફન નું છે કાકા, તમને ના ખબર પડે.
તમે નાખો ને હું જોઉં છું, તમે પાવર કરો છો, આ બધું આ બધું આ કરો છો.
જો એ આ ટફન લાગી ગયો તમારે મસ્ત. અને એ લાવો દોઢસો રૂપિયા, હેડો દોઢસો,
પણ નાહી નહીં જતો, પણ આલું છું તને ગેરંટી ફાઈનલ.
હાલો દોઢસો રૂપિયા. ગેરંટી ફૂલ, ફૂટી જાય તો નવો નાખી દઈશ દોઢસો.
અને નહીં નાખી તો
અરે ગેરંટી કાકા, આ બધું બગાડ્યું એનું શું?
કાકા કાકા નહીં, હું કાકો હું.
આ બધું બગાડ્યું એનું શું?
અને આ મને નાખેલો પડશે.
ફૂલ ગેરંટી, ફૂટી જાય, ફૂલ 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 Full guarantee.
નહીં નાખેલે તો નખ વેટાડે ભાઈ. હાલો નાખો નાખો, લો નાખો ટફન નાખો.
શું કર્યું આ કાકા? તમે તો હોના હાઈટ કરવા આયા છો શું? એ આ ટફન તો આ ટફન તો હું નવો નોખ્યા લે, પણ આ કોમ્બો ફૂટી ગયો, આના પંદરસો થશે.
ગેરંટી છે, ગેરંટી છે, એટલે ગેરંટી હતી.
લાવ પંદરસો. ટફન ની ગેરંટી હતી, કોમ્બો ની નહીં. આ કોમ્બો ના પંદરસો થશે. નખાવો છે,
એટલે બુડા આ ધંધો ના કરાય.
ઘેર જવાનું કરો,
એ બુડા આ ધંધો ના કરાય તો ધરમ કરતો ધાર પડી મારતો.
ઘેર જવાનું કરો ને કે પંદરસો ખર્ચો કરો.
ફેરિયો મેં મારા મોર બોલે.
મારા જોરા તો ઉપાધિ કરી, ધરમ કરતો ધાર પડી આ તો.
દીકરે વટાતી આવાજ આવી ચીકણા ઓ પિંડોજી.